ભુજ તાલુકાના જુરા ગામમાં ખેડૂતોને કરારમાં લીધા વગર જ જમીનમાં અદાણી દ્વારા વીજ પોલ નાખી દેવાતા આક્રોશ.
છે એવી વસ્તુ કે માલિકીની જમીન છે, આ પાક પણ અહીંયા કને જે પાક નુકસાની થઈ છે, આ જમીનના માલિકને પૂછા કર્યા વગર અદાણી અને એના મળતિયાઓએ અહીંયા આગળ કામ ચાલુ કર્યું છે. કામ અમે લોકોએ જ બંધ કરાવ્યું છે, કારણ કે પાક નુકસાની અને જે વળતર જમીનની હોય એ આપવા તૈયાર નથી અને ન જેવા પૈસા આ લોકોને આપે. એટલે અહીંયા કને માની શકો છો, આ સામે જુઓ છો, એક થાંભલો છે, આ તાર જાય છે, એટલે આખું ખેતરને નુકસાની થાય એ પોઝિશનમાં છે. ખરેખર જે વળતર મળવી જોઈએ એ વળતર ખેડૂતોને આપતા નથી અને મનમાની કરી પોતાની એવી રીતે નાખી જાય છે. અહીંયા આગળ મને હમણાં એક ભાઈએ વાત કરી કે અહીંયા કને થંભલો એમની જમીનમાં આવ્યું છે, એક રૂપિયો પણ એને આપવામાં આવ્યું નથી. ઘણી જગ્યાએ એવું બન્યું છે ભૂતકાળમાં, જે તાળો આ થાંભલાઓ આવ્યા, પોલ આવ્યા, એનામાં 1-2 લાખ રૂપિયા આપી અને અદાણી અને એના મળતિયાઓ દ્વારા ખેડૂતોને દબાવવામાં આવ્યું છે. પ્રશાસનનો, તંત્રનો ખોટો દુરુપયોગ કરી અને અદાણી દ્વારા આવી રીતે વચટિયાઓ પોતાના દલાલ ઊભા કરે. હવે આ માલ સામાન અહીંયા જ પડ્યું છે. આમને આ જમીનના માલિકે કીધું છે કે ભાઈ, તમારો સામાન લઈ જાઓ, અમને તમારા થાંભલાની જરૂર નથી. તો માલ સામાન અહીંયા આજની તારીખમાં અહીંયા ને અહીંયા પડ્યો છે. અહીંયા કને ઠીક છે, આ ખેતર છે, પણ જાનવરોને નુકસાન થાય છે, પાક નુકસાની થઈ છે, માલિકને નુકસાની થઈ છે જમીનના, એનું કાંઈ નહીં. એટલે આ અદાણીની તાનાશાહી તમે આ એક જગ્યાએ જે આવી આખી લાઈન આવે છે અને હજીએ ઘણી બધી લાઈનો આવી રીતે આવવાની છે. જો આ અદાણી આવી રીતે ધાકધમકી કરી અને પોતાના વચટિયાઓ, મલતિયાઓ, દલાલોને વચમાં ઊભા રાખીને આવી રીતે કામ કરશે તો ચોક્કસ અદાણી સામે આજ દિવસ સુધી હોસ્પિટલનું આંદોલન હતું મારું, હવે આ ખેડૂતો માટે પણ અમે જ્યાં સુધી કાં તો તમે આનામાં પોલ નાખવાનું બંધ કરો અને કાં પછી પૂરેપૂરી વળતર આપો. વચટિયાઓ, દલાલો તમારા જે ખાઈ જાય છે એ બંધ કરો. હવે ખેડૂતોને દબાવવાનું બંધ કરો. આ સોલાર લગાવતી, પવનચક્કી લગાવતી કે આ થાંભલા પોલ લગાવતી જે કંપનીઓ છે, એનામાં ખાસ કરીને મોખરે અદાણી છે, તો એમને એક વિનંતી છે કે ખેડૂતોને પૂરતું વળતર આપો, નકર આના માટે જો આંદોલન કરવું હશે અને જો ભચાઉવાળી ન કરવી હોય તો આ વિસ્તારમાં ભુજ તાલુકામાં જે થાંભલાઓ તમારા આવ્યા છે, જે પોલ આવ્યા છે, એનામાં ખેડૂતોને વળતર આપો, નહીંતર અમે આ ખેડૂતો માટે હવે ઉગ્ર આંદોલન કરશું. આવી રીતે નહીં ચલાવી લઈએ. અદાણીની તાનાશાહી કચ્છમાં હવે નહીં ચાલે અને ખાસ કરીને ખેડૂતો ઉપર નહીં ચાલે.